Debit card. Bank ખાતામાંથી પૈસા ઉપાડવા માટે ઉપયોગમાં આવતા પ્લાસ્ટિક કાર્ડને ડેબિટ કાર્ડ કહે છે, જે કાર્ડ ધારકને ખરીદી કરતી વખતે તેમના બેંક ખાતામાંથી ઇલેક્ટ્રોનિક રીતે પૈસા ટ્રાન્સફર કરવાની સગવડ પણ આપે છે. ડેબિટ કાર્ડ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I have received a new debit card from the bank. અર્થાત મને બેંક તરફથી નવું ડેબિટ કાર્ડ મળ્યું છે. એક બીજું ઉદાહરણ જોઈએ. We do not accept payment by debit card. એટલે કે અમે ડેબિટ કાર્ડ દ્વારા પેમેન્ટ સ્વીકારતા નથી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.